રાજ્યસભાના સાંસદ નરહરિ અમીને કહ્યું કે પક્ષે જ્યોતિબેનને ઘણું આપ્યું છે અને તેમ છતાં જ તેમની અપેક્ષા પણ ન સંતોષાય તો એ તેમનો અંગત વિષય છે.
ભારતીય જનતા પાર્ટીમાં અમારા રાષ્ટ્રીય નેતાઓ દ્વારા સમગ્ર દેશના તમામ લોકસભાના ઉમેદવારો નક્કી કરવામાં આવતા હોય છે. જેમને પણ અસંતોષ હોય એ વ્યક્તિ પોતે જાણે છે કે ભારતીય જનતા પાર્ટી એમને શું શું આપ્યું. મહિલા પાંખના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ હતા, વડોદરા શહેરના મેયર હતા અને આજે હું જેમ ચાર લોકસભાનો ક્લસ્ટર પ્રભારી છું એમ બેનને પણ ચાર લોકસભાના ક્લસ્ટરની જવાબદારી સોંપી હતી. છતાં પોતાની અપેક્ષા હોય ને અપેક્ષા ના સંતોષાય અને રાજીનામું આપે એમનો પોતાનો અંગત નિર્ણય છે.
તો.